અંકલેશ્વર શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા અંતરનાથ મહાદેવ મંદિરના વિશેષ પૂજન અર્ચન કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની આજે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા અંકલેશ્વરના પૌરાણિક એવા અંતરનાથ મહાદેવ મંદિરમાં વિશેષ પૂજા અર્ચન કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
ભારત દેશના પ્રધાન સેવક, વૈશ્વિક નેતા, જેમને વિશ્વમાં ભારત માતાનું માથું ઊંચું કર્યું છે એવા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આજે પંચોતેરમો જન્મદિવસ છે. જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ ખાતે અભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આનો હેતુ એટલું છે કે ભગવાન એમને દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન પ્રદાન કરે, સાથે સાથે વિશ્વનું પણ કલ્યાણ થાય, આનું એક ઉદ્દેશ્ય છે. આ જ રીતે આગામી પંદર દિવસ સુધી ઘણા કાર્યક્રમો સંગઠન દ્વારા અને નગરપાલિકા દ્વારા કરવામાં આવવાના છે, જેમાં સ્વચ્છતા અભિયાન છે, સાથે સાથે જરૂરિયાતમંદોને જરૂરિયાત વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવશે અને ઘણા એવા કાર્યક્રમો આગામી દિવસોમાં કરવામાં આવશે. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.